Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું આશીષ વસાવા સમાજ કાર્ય વિષયમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે કાર્યરત છું. હું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરમાં આવેલ ચૈતન્ય સ્ટુડિયોમાં આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સમાજ કાર્ય પાઠ્યક્રમ ચારસો એક એનજીઓનું સંચાલન, જેમાં એકમ નંબર એકનો અભ્યાસ કરીશું. એકમ નંબર એકનું નામ છે બિન સરકારી સંસ્થાઓનો અર્થ, વ્યાખ્યાઓ અને તેના કાર્યો. વિદ્યાર્થી મિત્રો, આપણે સૌ જાણીએ છીએ એનજીઓ એનજીઓને આપણે બિન સરકારી સંસ્થાઓ તરીકે ઓળખીએ છીએ અને જેને નોન ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશન તરીકે ઓળખવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આ એકમના મુખ્ય ઉદ્દેશ્ય છે કે તમે બિન સરકારી સંસ્થાઓનો અર્થ, તેની વ્યાખ્યાઓ અને બિન સરકારી સંસ્થાઓ કયા પ્રકારના કાર્યો કરે છે એના વિશે આ લેક્ચરના માધ્યમથી તમે સમજી શકશો. વિદ્યાર્થી મિત્રો, બિન સરકારી સંસ્થાઓ એટલે એવી સંસ્થાઓ છે જે સરકારી એજન્સીઓ અથવા વિભાગ દ્વારા ચલાવવામાં આવતી નથી, પરંતુ એ સ્વતંત્ર રીતે પોતાના ધ્યેયો, હેતુઓ નક્કી કરીને કોઈપણ પ્રકારના નફા વિના સમાજ સેવા, સમાજ સુધારણા, સમાજમાં પરિવર્તન લાવવાનું કાર્ય એ સામાજિક સંસ્થાઓ દ્વારા થતું હોય છે. તેમજ સમાજ કલ્યાણ ક્ષેત્રે તેમજ શિક્ષણ, પર્યાવરણ સુરક્ષા તેમજ સામુદાયિક વિકાસ માટે આ બિન સરકારી સંસ્થાઓ એ કાર્ય કરતી હોય છે. અને બિન સરકારી સંસ્થાઓનો મુખ્ય હેતુ લોકહિતમાં તેમજ સમાજ સુધારવા માટેના પ્રયત્નો એ સામાજિક બિન સરકારી સંસ્થાઓ દ્વારા થતા હોય છે. અને બિન સરકારી સંસ્થાઓ મુખ્યત્વે જે સમાજની જે પરિસ્થિતિ છે, સમાજમાં જે સમસ્યાઓ છે તેમાં પરિવર્તન લાવવાનું કાર્ય એ બિન સરકારી સંસ્થાઓ કરે છે. આ બિન સરકારી સંસ્થાઓની નોંધણી મુખ્યત્વે સોસાયટી રજિસ્ટ્રેશન એક્ટ અઢારસો સાઠ દ્વારા જે એક્ટ ઘડવામાં આવ્યો છે એના અંદરથી આ સંસ્થાઓની નોંધણી થતી હોય છે, જે સમાજના વિવિધ પ્રશ્નો, મુદ્દાઓ લઈને સમાજમાં પરિવર્તન લાવવાનું કાર્ય આ સંસ્થાઓના માધ્યમથી થતું હોય છે. બિન સરકારી સંસ્થાનો અર્થ આપણે સમજીશું વિદ્યાર્થી મિત્રો કે એનજીઓ મુખ્યત્વે માનવ અધિકારો, માનવતાવાદી વિકાસ તેમજ વિકાસલક્ષી કાર્યો કરતી સંસ્થાઓ જે સરકારોથી સ્વતંત્ર રીતે, જે સરકારના સંચાલન હેઠળ એ કાર્ય કરતી નથી, પરંતુ સ્વૈચ્છિક રીતે વિવિધ મુદ્દાઓને લઈને એનજીઓ મુખ્યત્વે નાના સ્ટાફને લઈને તે કાર્ય કરતી હોય છે. એ મુખ્યત્વે પોતાના વિકસાવેલા ધ્યેયો, ઉદ્દેશ્યોને ધ્યાનમાં રાખીને તેમજ સમાજના જે પ્રશ્નો છે તેના નિવારણ માટે સતત પ્રયત્ન કરે છે. આ બિનસરકારી સંસ્થાઓ મુખ્યત્વે દાન કે અનુદાનિક કે સરકારના પ્રોજેક્ટનું ફંડ મેળવીને એ સમાજ સુરક્ષા, સમાજ કલ્યાણનું કાર્ય એ આ સંસ્થાઓ દ્વારા થતું હોય છે. સામાન્ય રીતે આ સરકારી સંસ્થાઓ મુખ્યત્વે જે માનવીની જરૂરિયાતો છે, માનવના જે અધિકારો છે અને જે સામાજિક, આર્થિક અને જે રાજકીય મુદ્દાઓ છે એને ધ્યાનમાં રાખીને જે બિન સરકારી સંસ્થાઓ છે એ કાર્ય કરતી હોય છે. મુખ્યત્વે બિન સરકારી સંસ્થાઓ એ રાજ્યના નિયંત્રણ વગર સ્વતંત્ર રીતે એ કાર્ય કરે છે, જેથી કરીને સમાજમાં જે જરૂરિયાતમંદ લોકો છે, સમાજના જે પછાત વર્ગો છે, જેમને જે પછાત સમુદાયો છે એમને સમાન તક મળી રહે માટેના પ્રયત્નો આ બિન સરકારી સંસ્થાઓના માધ્યમથી થતા હોય છે. અને બિન સરકારી સંસ્થાઓનો ઉદ્દેશ એ જ છે કે જે વિવિધ સરકારોની સાથે રહીને, આંતરરાષ્ટ્રીય સંસ્થાઓની સાથે રહીને પણ એ સમાજમાં રહેલા બાળકો, વૃદ્ધો તેમજ મહિલા કલ્યાણ તેમજ આરોગ્ય ક્ષેત્રે તેમજ શિક્ષણ ક્ષેત્રે વિવિધ પ્રકારના જે પ્રશ્નો છે એના સમાધાન માટે આ બિન સરકારી સંસ્થાઓ કાર્ય કરતી હોય છે, જેને આપણે એનજીઓ એટલે કે નોન ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશન સંસ્થા તરીકે આપણે ઓળખીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, સંસ્થાઓના અનેક પ્રકારો છે જે સમાજમાં બદલાવ લાવવાનું, દેશમાં, રાજ્યમાં બદલાવાનું કાર્ય એ સંસ્થાઓ કરે છે. એમાં મુખ્યત્વે સંસ્થાઓના પ્રકારોમાં મુખ્યત્વે વાત કરીએ કે એનજીઓ, જેને આપણે બિન સરકારી સંસ્થા તરીકે ઓળખીએ છીએ, જે સ્વતંત્ર રીતે પોતાના હેતુઓ, ધ્યેયો બનાવીને સ્વૈચ્છિક લોકો દ્વારા મળીને આ સંસ્થાનું નોંધણી કરીને એ સમાજના કલ્યાણ માટે કાર્ય કરે છે. તેમજ ગવર્મેન્ટ સંસ્થાઓ છે, જેને આપણે ગવર્મેન્ટ કે સરકારી સંસ્થા તરીકે ઓળખીએ છીએ, જે સરકારના નીતિ નિયમો અનુસાર જેની રજિસ્ટ્રેશન નોંધણી થયેલી હોય છે, જે સમાજમાં રહેલા બાળકો, વૃદ્ધો, મહિલાઓ, વિકલાંગ વ્યક્તિઓના કલ્યાણ માટે સરકારના ધારાધોરણ અને નીતિ નિયમો પ્રમાણે આ સંસ્થાઓ લોકોને મદદ પહોંચાડવાનું, લોકોને રાહતના દરે એમને સહાય કરવાનું કાર્ય આ સરકારી સંસ્થાઓના માધ્યમથી થતું હોય છે. તેમજ સ્વૈચ્છિક સંસ્થાઓ છે. વિદ્યાર્થી મિત્રો, આ સ્વૈચ્છિક સંસ્થાઓ સ્વૈચ્છિક લોકો દ્વારા, લોકોનું મંડળો દ્વારા આ સંસ્થાઓની સ્થાપના થાય છે, જે સમાજમાં જે પછાત વર્ગો છે, જે સમાજમાં જે નબળા વ્યક્તિઓ છે એમને મદદ કરવાનું કાર્ય આ સ્વૈચ્છિક સંસ્થાઓના માધ્યમથી થાય છે. તેમજ લોક સંગઠનો, જેમાં લોકો દ્વારા વિવિધ સંગઠનોની રચના કરવામાં આવે છે, જેમાં ઉદાહરણ તરીકે જોઈએ તો ખેડૂત મંડળ, મહિલા મંડળ જેવા લોક સંગઠનો જે મંડળોની રચના કરીને એ સમાજમાં બદલાવ લાવવાનું કાર્ય, સમાજમાં જે નબળી પરિસ્થિતિઓ છે એમાં બદલાવ લાવવાનું કાર્ય આ સંસ્થાઓ દ્વારા થતું હોય છે. તેમજ કોમ્યુનિટી બેઝ ઓર્ગેનાઇઝેશન, જેમાં સમુદાયના સભ્યો ભેગા મળીને એક સંસ્થાની સ્થાપના કરે છે અને સમુદાયના લોકોને શિક્ષણ, આરોગ્ય, રોજગારલક્ષી તાલીમ આપવાનું કાર્ય આ સંસ્થાઓના માધ્યમથી થતું હોય છે. તેમજ ધાર્મિક સંસ્થાઓ છે, જે ધાર્મિક સંગઠનો દ્વારા, ધાર્મિક લોકો દ્વારા ભેગા મળીને લોકોને દાનના દ્વારા મદદ કરવાનું કાર્ય આ સંસ્થાઓ દ્વારા થતું હોય છે. એમાં મુખ્યત્વે યાત્રાઓ દરમિયાન લોકોને રહેવા જમવાની સુવિધા તેમજ આરોગ્ય ક્ષેત્રે તાલીમ, આરોગ્યલક્ષી સારવાર આપવાનું કાર્ય પણ આ ધાર્મિક સંસ્થાઓ દ્વારા થતું હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે સંસ્થાઓના અનેક પ્રકાર છે. તેમાંથી આપણે આજે આપણે અભ્યાસ કરી રહ્યા છે બિન સરકારી સંસ્થાઓ, જે સ્વતંત્ર રીતે કાર્ય કરે છે. આ બિન સરકારી સંસ્થાઓ કયા કયા પ્રકારના કાર્યો કરે છે એના વિશેની આજે આપણે સમજ મેળવીશું કે બિન સરકારી સંસ્થાઓ મુખ્યત્વે માનવતાવાદી સહાય અને રાહતનું કાર્ય, જ્યારે પણ કુદરતી આફતો કે માનવસર્જિત આફતો આવે છે ત્યારે એમને માનવતાવાદી વલણના આધારે વ્યક્તિઓને રાહતનું કાર્ય, વ્યક્તિને રહેઠાણનું કાર્ય, વ્યક્તિઓને ખોરાક ખોરાક તેમજ રહેઠાણની વ્યવસ્થા પૂરું પાડવાનું કાર્ય તેમજ આપત્તિના સમયે ભોગ બનેલા દરેક વ્યક્તિને રાહતનું કાર્ય આપવાનું કાર્ય સામાજિક જે બિન સરકારી સંસ્થાઓ છે એમના માધ્યમથી થતું હોય છે. જે કુદરતી કે માનવસર્જિત આપત્તિઓ છે એના વિશે આપણે જાણીએ છીએ, જ્યારે ભૂકંપ, પૂર તેમજ વાવાઝોડા જેવી સમસ્યાઓ ઉદ્ભવે છે ત્યારે દરેક વ્યક્તિને રહેઠાણ, એમને ખોરાક તેમજ એમના જીવન જરૂરિયાતો પૂર્તિ માટે એમને આ સંસ્થાઓની જરૂર પડે છે. આ સંસ્થાઓ ત્યાં ભાગીદારી બનીને જે સમસ્યાનો ભોગ બન્યા છે એવા દરેક વ્યક્તિને મદદ કરવાનું કાર્ય એ બિન સરકારી સંસ્થાઓના માધ્યમથી થતું હોય છે. તેમજ હિમાયતી અને જાગૃતિનું કાર્ય, બિન સરકારી સંસ્થાઓ મુખ્યત્વે લોકોમાં જે કુપ્રથાઓ છે, કુરિવાજો છે, સમાજમાં વ્યાપેલી સમસ્યાઓ છે એમાંથી લોકોને જાગૃત બનાવવાનું કાર્ય એ આવી સંસ્થાઓ દ્વારા થતું હોય છે. તેમજ સામાજિક વિકાસના કાર્યો, સમાજમાં રહેલા દરેક વ્યક્તિ એમને શિક્ષણ, એમને આરોગ્ય, એમને રોજગારી તેમાં તમામ સુવિધાઓ મળી રહે એ માટે દરેક વ્યક્તિનો સામાજિક વિકાસ થાય એ માટેના પ્રયત્નો એ બિન સરકારી સંસ્થાઓ દ્વારા થતા હોય છે. તેમજ પર્યાવરણ પર્યાવરણ સંરક્ષણનું કાર્ય, પર્યાવરણ ક્ષેત્રે જે હાલમાં થઈ રહેલા બદલાવો, પ્રદૂષણના પ્રશ્નો હોય, ઘોંઘાટના પ્રશ્નો હોય કે પછી ગંદકીના પ્રશ્નો હોય કે પછી ક્લાઇમેટ ચેન્જ, ગ્લોબલ વોર્મિંગ જેવા પ્રશ્નો છે, એના નિવારણ માટે આ સંસ્થાઓ સતત સરકારી, બિન સરકારી સંસ્થાઓ સાથે સંકલનમાં રહીને આ તમામ પર્યાવરણલક્ષી જાગૃતિ લાવવાનું કાર્ય અને પર્યાવરણનું સંરક્ષણ થાય એ માટેના કાર્ય એ બિન સરકારી સંસ્થાઓના માધ્યમથી થતા હોય છે.
તેમજ બિન સરકારી સંસ્થાઓના માધ્યમથી શૈક્ષણિક કાર્યો, એમાં બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ મળે એ માટેના પ્રયત્નો પણ આ સંસ્થાઓ દ્વારા થતા હોય છે. જે સરકારના શૈક્ષણિક નિયમો છે, જે ધારાધોરણો છે, એ પ્રમાણે દરેક વ્યક્તિ, દરેક બાળકને, દરેક યુવાનોને શિક્ષણ મળે એ માટેના પ્રયત્નો એ આ શૈક્ષણિક સંસ્થાઓના માધ્યમથી થતા હોય છે. પરંતુ એમાં બિન સરકારી સંસ્થા પણ શૈક્ષણિક કાર્ય માટે દરેક વિદ્યાર્થીઓને તાલીમ આપવાનું, રોજગારલક્ષી વિકાસ થાય એ માટે અને દરેક બાળકને શિક્ષણ મળે એ માટેના પ્રયત્નો એ બિન સરકારી સંસ્થાઓના માધ્યમથી થતા હોય છે. તેમજ આરોગ્ય સંભાળ અને તબીબી સહાયનું કાર્ય, સમાજ કાર્ય મુખ્યત્વે જે આવી સંસ્થાઓ છે એના જે કાર્યકરો છે એમના માધ્યમથી થાય છે. જ્યારે આરોગ્યલક્ષી સંભાળ, જેમાં મુખ્યત્વે બીમારી સાથે સંકળાયેલા લોકો તેમજ સારવારની પ્રક્રિયામાં જે લોકો છે, જેવા સેવાર્થીઓ, જે દર્દીઓ છે, એમને પણ આરોગ્ય સંભાળ મળી રહે માટેના પ્રયત્નો એ આવી સંસ્થાઓ કરે છે. સંસ્થાઓ મુખ્યત્વે જે સરકારી ગ્રાન્ટ મળે છે એમાંથી અથવા તો દાન અથવા અનુદાન દ્વારા એ આરોગ્યલક્ષી સેવાઓ કરવાનું કાર્ય એ બિન સરકારી સંસ્થાઓ કરે છે. તેમજ સશક્તિકરણ, મહિલાઓ, બાળકો, વૃદ્ધોમાં તમામનું સશક્તિકરણ થાય, પોતે પોતાનું કાર્ય કરતા થાય માટે સક્ષમ બનાવવાનું કાર્ય એ બિન સરકારી સંસ્થાઓના માધ્યમથી થાય છે. તેમજ ક્ષમતા નિર્માણનું કાર્ય, એટલે કે વિદ્યાર્થી મિત્રો, કોઈ બેરોજગાર વ્યક્તિ છે જેને તાલીમની જરૂર છે, એવા દરેક વ્યક્તિને એમનામાં ક્ષમતા વિકસે અને તાલીમના માધ્યમથી રોજગારલક્ષી બને એ માટેના પ્રયત્નો એ આ બિન સરકારી સંસ્થાઓના માધ્યમથી થતા હોય છે. તેમજ બિન સરકારી સંસ્થાઓ મુખ્યત્વે સંશોધન અને માહિતી એકત્રીકરણનું કાર્ય કરે છે. જે અમુક વિસ્તારો છે જ્યાં હજુ પણ જે પ્રાથમિક સુવિધાઓ છે, શિક્ષણ, આરોગ્ય, રોજગાર, તેમાં તમામ વાહન વ્યવહારની સુવિધાઓ હોય કે પછી નેટવર્કની સુવિધા હોય, તમામ સુવિધાઓનું સર્વે કયા વિસ્તારમાં નથી પહોંચ્યું તેના સંશોધન કરવાનું કાર્ય, તેમજ કઈ કયા સમુદાયમાં હજુ પણ નબળાઈઓ છે, ક્યાંક સમાનતા જોવા મળતી નથી, એવા દરેક સમુદાયોનો અભ્યાસ પણ એ બિન સરકારી સંસ્થાઓ સંશોધનના માધ્યમથી અભ્યાસ કરીને માહિતી એકત્રીકરણ કરવાનું કાર્ય એ બિન સરકારી સંસ્થાઓના માધ્યમથી થાય છે. તેમજ ટકાઉ વિકાસના કાર્ય, જેને આપણે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ તરીકે ઓળખીએ છીએ, એના સંદર્ભમાં દરેક વ્યક્તિને રોજગારી મળે, દરેક વ્યક્તિને ન્યાય, સમાનતા મળી રહે, તેમજ દરેક વ્યક્તિને આરોગ્યલક્ષી વાતાવરણ મળી રહે માટેના પ્રયત્નો એ બિન સરકારી સંસ્થાઓના માધ્યમથી થતા હોય છે. એટલે ટકાઉ વિકાસનો જે ખ્યાલ છે, જેને આપણે સતત વિકાસ તરીકે ઓળખીએ છીએ, તો આના પરિણામે દરેક વર્ગને સમાન અધિકારો, દરેક વ્યક્તિમાં જીવન જરૂરિયાતો પૂર્ણ થાય માટેના પ્રયત્નો એ બિન સરકારી સંસ્થાઓના માધ્યમથી થતા હોય છે.
તેમજ વિદ્યાર્થી મિત્રો, કાનૂની સહાય અને સમર્થનનું કાર્ય. અમુક સંસ્થાઓ જે પછાત વર્ગ છે, જે પોતાના ન્યાય માટે એ કાર્ય કરી નથી શકતા, ત્યારે આવી બિનસરકારી સંસ્થાઓએ દરેક વ્યક્તિને નાણાકીય સહાય કરીને તેમજ માર્ગદર્શનરૂપ કાર્ય કરીને મફત કાનૂની સહાય આપવાનું કાર્ય પણ આવી બિનસરકારી સંસ્થાઓના માધ્યમથી થતું હોય છે. તેમજ બિનસરકારી સંસ્થાઓના માધ્યમથી નીતિ વિકાસના કાર્યો, એ મહિલાને લગતા હોય કે બાળકોને લગતા હોય કે વૃદ્ધને લગતા, એ તમામ વ્યક્તિઓને ધ્યાનમાં રાખીને, માનો કે બાળ વિકાસ લગતી નીતિઓ છે તો એમાં શું બદલાવની જરૂર છે તે જાણીને એ સંશોધનના માધ્યમથી એ જાણીને સરકાર સામે પણ રજૂઆતો કરીને એમાં બદલાવ લાવવાનું કાર્ય એ બિનસરકારી સંસ્થાઓ દ્વારા થતું હોય છે. એટલે બિનસરકારી સંસ્થાઓ આ પ્રકારે માનવ કલ્યાણ, દરેક વ્યક્તિનું કલ્યાણ થાય, દરેક સમાજનું કલ્યાણ થાય, દરેકને સમાન ન્યાય અને સમાન અધિકારો મળે એ માટેના પ્રયત્નો એ બિનસરકારી સંસ્થાઓ કરતી હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારે બિનસરકારી સંસ્થાઓ વિવિધ પ્રકારના કાર્યો કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ જે વ્યાખ્યાન છે એના માધ્યમથી એનજીઓ શું છે અને એનજીઓ કયા પ્રકારના કાર્યો કરે છે, સંસ્થાઓના પ્રકારો કયા કયા છે, એના વિશે આપણે આ વ્યાખ્યામાંથી આપણે સમજ મેળવી છે. અને બિનસરકારી સંસ્થાઓ મુખ્યત્વે જે સમાજના જે નબળા વર્ગો છે એમાં પરિવર્તન લાવવાનું કાર્ય, માનવ કલ્યાણનું કાર્ય પણ કરે છે. વિદ્યાર્થી મિત્રો, જે આ એકમ છે એના સ્વાધ્યાય માટેના પ્રશ્નો છે જે તમે જોઈ શકો છો કે બિનસરકારી સંસ્થાઓ અર્થ, એની વ્યાખ્યાઓ તેમજ બિનસરકારી સંસ્થાઓ કયા પ્રકારના કાર્યો કરે છે તે અંગે તમે સ્વાધ્યાય કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આના માટે વિવિધ આ એકમને સમજવા માટે પુસ્તકોના નામ અને વેબસાઇટની લિંક આપવામાં આવી છે. વધુથી વધુ અભ્યાસ માટે તમે આ વેબસાઇટો અને પુસ્તકોનો પણ ઉપયોગ કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આજનું આપણું આ વ્યાખ્યાન અહીં પૂર્ણ કરીએ છીએ અને હવે પછી નવા વ્યાખ્યાન સાથે ફરી મળીશું. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।